નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના ચોકાની હરાજી લઈને. જોઈ શકો છો, વાંહે હરાજી ચાલુ છે. તલમાં કાંઈ આવક થતી નથી અને ભાવે ઢીલા છે. સફેદના ભાવ કહેવાય તમારે પંદરસોથી બે હજાર સુપર માલ હોય તો, અને કાળાના તમારે ત્રણ હજારથી ચાર હજાર સુપર એક્સ્ટ્રા ક્વોલિટી હોય તો. બાકી બજાર છે નહીં કાંઈ તલમાં ને એમાં. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. રમેશભાઈ.
આના અઢારસો હાલો. બે અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો. બે અઢારસો. આ તો પેપડા જેવો હતો દાણો.
હું છું જ ને.
વજન વાળો પેપડા જેવો દાણો. અઢારસો. બે અઢારસો રૂપિયા, અઢારસો. બધું અઢારસો. મોન્ટુભાઈ. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢાર પંચાણું. બે અઢારસો પંચાણું રૂપિયા, પંચાણું પંચાણું.
અઢારસો ને પંચાણું.
આપજે ભાઈ આને, હા.
બે સત્તરસો. બે સત્તરસો રૂપિયા, સત્તરસો.
જો ને એની કરતા ક્યાં હારું.
બે સત્તરસો. બે સત્તરસો રૂપિયા, સત્તરસો.
પંદરસો ઘણા લીધા હા હા ખરા.
હા, સત્તરસો ખરા. બે સત્તરસો રૂપિયા, સત્તરસો. મોટું બોલો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, ભાઈ અઢારસો ને પચીસ રૂપિયા, પચીસ,
લઈ લે ને હારું હારું, શું આવે ભલે માટે જાણો છે.
ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન. બે પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયા ભાઈ.
અઢારસો ને પંચાવન.
અઢાર પંચાવન હે ભાઈ.
અઢારસો ને પંચાવન.
હલો ત્રણ બાચકા.
બે પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો. ઇધર આવો તો પંદરસો, પંદરસો. હે બે પંદરસો. મોન્ટુ કેમ ગયો? બે બે પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા
પંદરસો રૂપિયા બીજા.
પંદરસો, એક હજાર ને પાંચસો.
બે સત્તર પચાસ. બે સત્તરસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. ધ્યાન રાખે હો તમારું. કેટલા બાચકા આયા ભાઈ?
પાંચ પાંચ.
બે સત્તર પચાસ. હાલ લે. હાલ મોન્ટુ, સત્તર પચાસ. પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અઢારસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, અઢારસો પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ.
રૂપિયા ભાઈ.
અઢારસો ને પાંત્રીસ.
ભાઈ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ. હાલ તમે અઢાર પચાસ આવો છો ને?
મુનાભાઈ રાજપરા.
હા, લે નમોથી રહી ગયો.
બંધુ બાપુ.
ભાઈ અઢાર પચાસ, અઢારસો હાલ. ભાઈ અઢારસો રૂપિયા, અઢારસો, અઢારસો બધું, અઢારસો કરા.
આવજો.
તમે નથી આવતા, માગા આવી જાઓ, સામે આવવું પડે.
મારો લઈ લે ને ક્યારે બસ.
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા એ લખો.
અઢારસો રૂપિયા. આ ચંદુલાલ આના નહીં હો, આ મફતમાં એનું હાલે.